Amreli જિલ્લામાં ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો. amreli જિલ્લામાં કમોસમી વરસાદે કાળો કેર વર્તાવ્યો છે ને આખી રાત amreli જિલ્લાને વરસાદે ઘમરોળ્યો છે. ખેતી પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. ગ્રામીણ ગામડાઓમાં ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ વચ્ચે હજુ પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હોય ને ખેતી પાકમાં મગફળીના પાણીમાં પાથરા તરબતર થઈ ગયા છે. અગાઉ પણ પાછોતરા વરસાદે ખેડૂતોને નુકસાન કર્યું હતું, ત્યાં ફરી આ કમોસમી માવઠાએ મગફળી કપાસના પાકને નુકસાન કર્યું છે. જ્યારે મગફળી કાઢીને ખુલ્લા ખેતરમાં યાર્ડમાં લઈ જવાની તૈયારીઓ જગતના તાતે કરી લીધી હતી, પણ વરસાદ વિલન બનતા જગતના તાતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર ખેડૂતોની વ્યથા સાથે જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ. આ છે amreli જિલ્લાના savarkundlaનું આંબરડી ગામ. આંબરડી ગામ ખેતી આધારિત ગામ છે. જ્યારે ગઈકાલથી વરસાદ વિલન બનતા ખેડૂતો માટે આફતરૂપી વરસાદ સાબિત થયો અને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ વચ્ચે ખેડૂતોના મગફળીના પાથરા તૈયાર હતા ને ખેડૂતો મગફળી તૈયાર કરીને યાર્ડમાં લઈ જાય એટલી જ વાર હતી, ત્યાં કમોસમી માવઠાના મારથી ખેડૂતોની કમર ભાંગી નાખી હોય તેમ ઠેર ઠેર મગફળીના પાથરા પલળી જતા મગફળી ખાતર બની ગઈ છે ને ખેડૂતો પોતાની ખેત જણસો જોઈ નિસાસા નાખી રહ્યા છે. જ્યારે ઈશ્વર જ રૂઠે ત્યારે ખેડૂતોની દશા કફોડી કરી નાખી તેવી દુર્દશા હાલ આંબરડી પંથકમાં જોવા મળી રહી છે ને ખેડૂતો નિરાશ થઈને સરકાર પાસે સહાયની અપેક્ષાઓ સેવી રહ્યા છે. પાછોતરા વરસાદે ખેડૂતોની હાલત કફોડી કર્યા બાદ વધુ વધેલા ખેતી પાકોમાં પણ કમોસમી માવઠાએ ખેડૂતોને પાયમાલ કરી દીધા છે ને હવે સરકાર પાસે ડેટા પણ ઉપલબ્ધ છે ને ટેકાના ભાવે તમામ બચેલી મગફળી ખરીદે તો જ ખેડૂતો બેઠા થઈ શકશે, નહીતર ખેડૂતોને આત્મહત્યા કરે તેવી સ્થિતિનું નિર્માણ થયું હોવાનું ખેડૂતો વસવસો વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ નિલેશભાઈ કાળુભાઈ સભાયા, મારું ગામ આંબરડી. અને કમોસમીના વરસાદથી જો તમે કહેતા હોય નુકસાન, તો કમોસમીના વરસાદના કારણે બહુ મોટું નુકસાન છે ખેડૂતોને. અત્યારે તમામ પાક, પાકેલો પાક જેને કહેવાય કે માની લો કે મોઢામાં કોળિયો આવેલો વયો ગયો એવી વાત, અટાણે એટલું નુકસાન છે. અને ખેડૂતોને દર વર્ષે દરેક પાકમાં કપાસ, સિંગ, ડુંગળી બધામાં અત્યારે બહુ મોટું નુકસાન છે. અને આખી રાતથી વરસાદ શરૂ છે, એમાં 2 કલાક તો બહુ વરસાદ પડ્યો છે, અત્યારે પણ ચાલુ જ છે. એટલે આનું કોઈ હવે સરકારને તો શું હવે એમ કહે કે સર્વે કરાવો, તો સર્વે કરાવવાની કોઈ જરૂર નથી. બધું સામું છે ને એબીપી અસ્મિતા
અરે મારું નામ મહેશ ચોટવડિયા છે, ખેડૂત પુત્ર આંબડી. નુકસાનની વાત કરીએ તો માત્ર આંબડી નહીં પરંતુ સમગ્ર amreli જિલ્લામાં આ કમોસમી વરસાદથી ગઈકાલનો વરસાદ શરૂ છે. કમોસમી અમે ગઈકાલે રાતે તો ખૂબ વરસાદ પડ્યો અને કન્ટિન્યુ છે, પૂરી રાત વરસાદ પડ્યો ને હાલમાં પણ વરસાદ શરૂ છે. ત્યારે તમામ ખરીફ પાકમાં જેમાં મગફળી હોય, કપાસ હોય, ડુંગળી હોય, અન્ય કોઈ પાકો હોય, ઘાસચારો તમામ બગડી ગયું છે. ખૂબ મોટા પાયે નુકસાન વેઠવાનો જગતના તાતને વારો આવ્યો છે. ત્યારે સરકારશ્રી પાસે અપેક્ષા હોય ખેડૂતને, કારણ કે ઉપરથી કુદરત તો રૂઠી છે, ત્યારે સરકાર જનતાની માય બાપ હોય છે, એમાં ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતને પ્રાધાન્ય મળવું જોઈએ. ત્યારે સરકારશ્રી તાત્કાલિક ધોરણે દિવસ 5ની અંદર ખેડૂતને જીવતો રાખવા માટે સહાયનું ચૂકવણું કરે, ક્યાંક ને ક્યાંક સ્ટેટ ગવર્મેન્ટ અને એસડીઆરએફના માધ્યમથી સારી એવી સહાય આપે, કારણ કે ખેડૂતે ઘરમાં રાખેલું તમામ ખેતીમાં નાખી દીધું છે. કારણ કે તમામ પાક પકવીને મજૂરી પણ મોંઘીદાટ આપીને હાર્વેસ્ટિંગ કરાવવા માટે તૈયાર પાક અત્યારે આપ જોઈ શકો છો કે મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હર વર્ષે આવું થતું હોય છે, ખેડૂત ખેતી છોડવા મજબૂર બની ગયો છે. આવું ને આવું રહ્યું અને જો સરકારશ્રી ધ્યાન નહીં આપે તો ખેતી પડી ભાંગવાની છે. amreli જિલ્લો સંપૂર્ણ ખેતી આધારિત છે, અહીંયા કોઈ ઉદ્યોગ વ્યવસાય છે નહીં અને આ ખેતીમાં કાંઈક આવે એમ હતું તો એ પણ મોઢામાં આવેલો કોળિયો હાલમાં છીનવાઈ ગયો છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ અને સાથે સાથે અમે એ પણ જણાવીએ છીએ કે સરકાર જો આ વખતે આમાં ચૂક રાખીને ખેડૂતોને સહાય નહીં આપે તો આ ખેડૂત ખૂબ નારાજ થવાનો છે અને સરકારની વિરુદ્ધ જવાનો છે, એ વાત 100% છે.